મને પત્રિકામાં નામ આવે મારી તકતીમાં નામ આવે તો જ ચૈતર વસાવા આવે એવું નથી ચૈતર વસાવા નામ માટે હું નથી આવતો મારા જનતાના મારા સરપંચે કીધું કાટલો મોટો કાર્યક્રમ છે શિક્ષણનો સાહેબ તમારે આવું પડશે એટલે મેં આવ્યો છું અને કલેક્ટર સાહેબ તમારી જવાબદારી છે તમે વહીવટ છો તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે મંત્રી સાહેબ ગાંધીનગર થી આવે છે કઈ તકલીફ છે અમારાથી તમને પ્રાયદનાજી શર્માજી તકલીફ છે આપકો તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા કેમ આમંત્રણ નથી આપતા તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે હમણાં મોદી સાહેબ આવ્યા હતા ખર્ચો થાય ભાઈ આઠ દસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય તમે દેવ મોગરામાં ડેકોરેશન માટે કલેક્ટર સાહેબ સોળ કરોડ રૂપિયાનો અમારા આદિજાતિ બજેટમાં ખર્ચો પાડ્યો છે તમે ત્યાં મોદી સાહેબના મંડપના સ્ટેજ માટે પંદર કરોડ ખર્ચા કર્યા છે ટોયલેટ મોબાઈલ ટોયલેટ માટે બે લાખ ને ચાલીસ હજારનો નો બે કરોડ ને ચાલીસ લાખ તમે ખર્ચા પાડ્યા છે નાસ્તા માટે બે કરોડ ખર્ચા પાડ્યા છે તમે ટોમ માટે બે કરોડ ખર્ચા પડ્યા ચા માટે બે કરોડ ખર્ચા પડ્યા બસ માટે બે કરોડને એકોતેર લાખ રૂપિયાનો ખર્ચો પડ્યો કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છે તમારા મનમાં ધુમાડો હોય તો કાઢી નાખજો ભાઈ બરાબર છે આ જનતાના ટેક્સના પગાર આપણે બધા છે આ જનતાના ટેક્સનો પગાર મને પણ મળે છે તમને પણ કલેક્ટર થી તલાટી થી લઈને કલેક્ટર સુધીના બધા તમે નોકર છો અમે બધા સેવક છે આ લોકો જે પણ કઈ અમે પ્રતિનિધિ છે અમને અધિકારો આપ્યા છે તમે અમને કેમ અહીંયા બોલાવ્યા નથી ના સાહેબ અમારે વિદ્યાર્થીઓ અમે કેવું પડે છે અમને કઈ તમે દર વખતે ચિંતામાં કીધું દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો ઓ ભાઈ ધારાસભ્ય છું લોકો મને ચૂંટા છે મને આમંત્રણ જોઈએ ભાઈ આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની તમારા ઘરના પૈસાથી બની છે અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો કેમ ભાઈ અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે લોકો એમને અધિકાર આપ્યા છે અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો અમને કેમ નથી આમંત્રણ આપ્યું તમે તમારે આમંત્રણ આપવું જોઈએ ને અમને

અમને એક ફોન કોઈનો આવ્યો નથી કલેક્ટર સાહેબની જવાબદારી છે આ કોઈના કોઈના કમલમના પૈસાથી ક્યાં બિલ્ડિંગ નથી બની ભાઈ કોઈ તો પછી પણ સાહેબ અમે તમારી respect કરીએ છીએ સાહેબ મે દરેક સરકારના કાર્યક્રમમાં હાજર રહી છું ભારત ભાઈ ચાલો શાંતિથી બેસી જાઓ બધા બેસી બેસજાઓ

વિશ્લેષણ કમિટી દ્વારા શોધવા પડશે બહાર પાડ્યો છે ત્યારે આદિવાસી સમાજને આર્ટિકલ ત્રણસો ત્રીસ ત્રણસો બત્રીસ અંતર્ગત જે શૈક્ષણિક અનામત મળી છે ત્યારે એ અનામતની બેઠકો ચાલીસ ટકા માર્કસ લાવશો તો જ નંબર લાગે એવી જે કન્ડિશન છે એના લીધે કેટલાક સીટો આપણી ખાલી રહી છે તો સાહેબ શ્રીને અમે એનું પણ ધ્યાન દોર્યું હતું અને એમાં પણ આવનારા દિવસોમાં અપેક્ષા રાખીએ છીએ કે એમાં પણ ગુજરાત સરકાર આપણા મંત્રી શ્રી રસ દાખવીને આગળ તજવીજ કરે માન્ય મંત્રી સાહેબો તમે બેઠા છો સાંસદ સાહેબ પણ છે સાહેબ આટલો મોટો મારા વિસ્તારમાં કાર્યક્રમ છે કલેક્ટર સાહેબ પ્રાંત સાહેબ અને પ્રાયોજનાજી શર્માજી હું અહીંનો ધારાસભ્ય છું ભાઈ મને કેમ કોઈ ફોન બી નહીં કર્યો પત્રિકા નહીં જાણ નહીં ખુલાસો કરો હું ધારાસભ્ય છું ભાઈ આ મારું અપમાન નથી મારી જનતાનો અપમાન છે આ મારું અપમાન નથી મને કોઈ કાર્યક્રમનો મોહતાજ નથી મને પત્રિકામાં નામ આવે મારી તકતીમાં નામ આવે તો જ ચૈતર વસાવા આવે એવું નથી ચૈતર વસાવા નામ માટે હું નથી આવતો મારા જનતાના મારા સરપંચે કીધું કે આટલો મોટો કાર્યક્રમ છે શિક્ષણનો સાહેબ તમારે આવવું પડશે એટલે મેં આવ્યો છું અને કલેક્ટર સાહેબ તમારી જવાબદારી છે તમે વહીવટ છો તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે મંત્રી સાહેબ ગાંધીનગર થી આવે છે કઈ તકલીફ છે અમારાથી તમને પ્રાયદ્રાજી શર્માજી તકલીફ છે આપકો તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા કેમ આમંત્રણ નથી આપતા તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે હમણાં મોદી સાહેબ આવ્યા હતા ખર્ચો થાય ભાઈ આઠ દસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય તમે દેવ મોગરામાં ડેકોરેશન માટે કલેક્ટર સાહેબ સોળ કરોડ રૂપિયાનો અમારા આદિજાતિ બજેટમાં માં ખર્ચો પાડ્યો છે તમે ત્યાં મોદી સાહેબના મંડપના સ્ટેજ માટે પંદર કરોડ ખર્ચા કર્યા છે ટોયલેટ મોબાઈલ ટોયલેટ માટે બે લાખ ને ચાલીસ હજાર નો બે કરોડ ને ચાલીસ લાખ તમે ખર્ચા પાડ્યા છે નાસ્તા માટે બે કરોડ ખર્ચા પાડ્યા છે તમે ડોમ માટે બે કરોડ ખર્ચા પાડ્યા ચા માટે બે કરોડ ખર્ચા પાડ્યા બસ માટે બે કરોડને એકોતેર લાખ રૂપિયાનો ખર્ચો પાડ્યો કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છે તમારા મનમાં ધુમાડો હોય તો કાઢી નાખજો ભાઈ બરાબર છે આ જનતાના ટેક્સના પગાર આપણે બધા છે આ જનતાના ટેક્સ નો પગાર મને પણ મળે છે ને તમને પણ

આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની તમારા ઘરના પૈસાથી બની છે અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો કેમ ભાઈ અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે લોકોએ અમને અધિકાર આપ્યા છે અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો અમને કેમ નથી આમંત્રણ આપ્યું તમે તમારે આમંત્રણ આપવું જોઈએ ને અમને

આ કોઈ ના કોઈ ના કમલમ ના પૈસા થી ક્યાં બિલ્ડિંગ નથી બની ભાઈ કોઈ તો પછી પણ સાહેબ અમે તમારી ડિસ્પ્લે કરીએ છીએ સાહેબ મે દરેક સરકારના કાર્યક્રમમાં હું હાજર રહું ભારત ભાઈ ભાઈ ચાલો શાંતિથી બેસી જાવ બધા બેસી જાવ એ ભાઈ બધા બેસી જાવ બધા બેસી જાવ चलो शांति भई हगड़ नेसी शांती थी, जाओ। नहीं। जाओ थी। ए भाई हे